હાલો મિત્રો, મારું નામ છે વિકાસ પટેલ, સુરતથી M W B herbal life કંપનીમાંથી, જેમણે આ એક પ્રોડક્ટ બનાવી છે અંગદ ચૂર્ણ કરીને આ પ્રોડક્ટ છે. જે આ પ્રોડક્ટનો જે ફાયદા છે એ એ ફાયદા વિશે હું આજે તમારી સાથે વાત કરવાનો છું. આ પ્રોડક્ટ છે ગેસ, એસિડીટી, કબજિયાત, છાતીમાં બળતરા જેવા માથાનો દુખાવો થતો હોય છે, જેને ગેસ થતો હોય છે, આ બધા જ રોગની અંદર જે ચામડીના રોગ છે, મોઢાની અંદર જે ચાંદા પડી જતા હોય છે, એ કોઈ વાતે મિત્રો સારા નથી થતા. તો એને આતરની અંદર ગરમી હોય છે, આતરની અંદર ગરમી હોય એટલે વધારે એને તકલીફ થતી હોય છે, જે વધારેમાં વધારે તકલીફ હોય એને થતી હોય છે. તો એ તકલીફનું નિવારણ આપણે લઈને આવ્યા છીએ. અંગદ ચૂર્ણ છે, આ વ્યવસ્થિત રીતે ઉપયોગ કરશે, ટૂંક જ સમયની અંદર જે આતરની ગરમી છે એ આતર જે તમારો જે જૂનો મળ આતરમાં ફસાયેલો છે એ બધો જ જૂનો મળ છે, એ જૂનો મળ કાઢી નાખશે અને એકદમ કાચ જેવા તમારા આતરડા થઈ જશે મિત્રો. એટલે આનો ઉપયોગ તમે એકવાર અવશ્ય કરો અને જે લોકોને વધારેમાં વધારે જે આતરની તકલીફો છે, કબજિયાતની તકલીફ છે, એના સુધી આ વિડીયોને તમે શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. અવનવા અમારા વીડિયો જોવા માટે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thank you.